મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Nakhatrana તાલુકાના બેરુ ગામને સ્વતંત્ર પંચાયત આપવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. બેરુ ગામજનો દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી કે નખત્રાણા નગરપાલિકામાંથી બાદ કરીને બેરુ પંચાયત અલગ કરવામાં આવે. બેરુ ગામ વર્ષોથી વિકાસથી વંચિત છે. કાયદાની જોગવાઈ મુજબ 2 કિલોમીટરનું અંતર અને 1000 જેટલી વસ્તી હોય તો ગ્રામ પંચાયત અલગ કરવામાં આવે છે. જે સંદર્ભે બેરુ ગામ નખત્રાણાથી 5 કિલોમીટરના અંતરે છે અને 1400થી 1500 જેટલી વસ્તી ધરાવે છે. જ્યારે વિરાણી નખત્રાણાથી 3 કિલોમીટર છે અને નાગલપર 2 કિલોમીટર છે અને આ બેઓ ગામની પોતાની સ્વતંત્ર પંચાયત છે, ત્યારે એમનો સમાવેશ કેમ નહીં એવું સવાલ કરાયો છે. વર્ષોથી બેરુ ગામની રજૂઆત છે કે બેરુ ગામને અલગ પંચાયતનો દરજ્જો આપવામાં આવે અને અલગ થાય. જે સંદર્ભે બેરુ ગ્રામજનો આજે કલેક્ટર કચેરી ભુજ ખાતે આવી અને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. જો બેરુ ગામની પંચાયત અલગ કરવામાં નહીં આવે તો નખત્રાણા કલેક્ટર કચેરીની સામે ધરણા કરવામાં આવશે તેવું જણાવ્યું છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકાના પ્રમુખ કરણ બુચિયાની સાથે સુમારભાઈ મેઘાભાઈ રબારી, દેવાભાઈ રબારી, ગાભાભાઈ રબારી, દેવાભાઈ રબારી, હીરાભાઈ રબારી, બાબુલાલ બુચિયા જોડાયા હતા.